વારંવાર ગૌચર જમીનના દબાણને લઈને મુદ્દા ઉઠાવીએ છીએ કે ગૌચર જમીન ઉપર જે મળતિયાઓએ દબાણ કર્યા છે, જે જમીનને ગૌચર માટે ફાળવવામાં આવી છે, એ જમીનો ઉપર પોતાના ખાનગી હિત માટે, પોતાના હિત માટે ભ્રષ્ટાચાર આચરી અને એ જમીનો ઉપર દબાણ કરવામાં આવે છે. પરંતુ અહીં ચિત્ર થોડું અલગ છે. તંત્ર ઉપર આપણે સવાલો કરતા હોઈએ છીએ કે ગૌચર જમીનના દબાણો ક્યારે હટશે, પરંતુ એ જ તંત્ર જે રક્ષક છે, લોકોની સેવા માટે જેમને ચૂંટવામાં આવ્યા છે, એ રક્ષક જ ભક્ષક બને તો કેવી સ્થિતિ ઊભી થાય? જી વાત કરી રહી છું ધારીની. ધારીના MLA જે વી કાકડિયા દ્વારા જે છે તે જમીનના દબાણને લઈને એક દાવો કરતો જાગૃત નાગરિક જેમણે અવાજ ઉઠાવ્યો છે, એના વિશે આપણે વિશેષ ચર્ચા કરવાની છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. એક જાગૃત નાગરિક જે છે તે વિડિયાની કમેન્ટમાં પોતાના નંબર ટાંકી અને જણાવે છે કે ધારીમાં મોટા પાયે જે છે જમીનનું એક દબાણ થયું છે અને આ દબાણ કરનાર ભાજપના જ ધારીના MLA જે વી કાકડિયા, કે જેમના ઉપર એમણે આક્ષેપો કર્યા છે કે જમીનનું દબાણ કર્યું છે. આ સમગ્ર ઘટના શું છે તેના વિશે સહવિશેષ ચર્ચા કરવા આપણી સાથે પ્રફુલ કાકડિયા જોડાયા છે. પ્રફુલભાઈ, સર્વપ્રથમ તો BS9 TV news ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે. સૌ પ્રથમ તો હું તમારો આભાર વ્યક્ત કરું છું કે તમે તમારી ચેનલમાં મને ડેબિટ કરવાનો અવસર રૂડો આપ્યો છે. હું પ્રફુલ કાકડિયા બોલું છું, જે ધારી ખાંભા બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા અને કોકિલાબેન કાકડિયા, જે ચલાળાની બાજુમાં મીઠાપુર ડુંગરી જમીન આવેલી છે, તે જમીનમાં જેવી કાકડિયા અને કોકિલા કાકડિયાનો ગેરકાયદેસર કબજો શ્રી સરકાર લાગેલ જમીનમાં છે. આજથી 35થી 40 વર્ષ થયા છે અને મેં એક જાગૃત નાગરિક તરીકે મેં મુખ્યમંત્રી કાર્યાલયમાં 2017માં અરજી કરી, અનેક રજૂઆતી કરી છતાં કોઈ કાર્યવાહી અધિકારીઓએ કરેલ નથી. ઓર્ડર થઈ ગયેલા છે 2028/9/2017માં કે 30 દિવસમાં પોલીસ પાર્ટી સાથે રાખીને કબજો લઈ લેવાનો, ત્યાર પછી ઓર્ડર થયા છે. તો જેવી કાકડિયા કોંગ્રેસમાં ચૂંટાઈને આવ્યા તો 2018માં ચલાલા પોલીસ સ્ટેશને 160નો સમન્સ મને મોકલેલ. તો બીવી બોરીસાગરે કોના કહેવાથી મને સમન્સ કાઢ્યો છે? જેવી કાકડિયાનો જે કબજો છોડવાનો થતો હતો એના હિસાબે એને મને ચલાળા પોલીસ સ્ટેશનમાંથી જે સમજ કાઢ્યો છે, મેં એનો જવાબ એને મોકલી દીધો છે કે અમે તમારી કચેરીમાં અરજી કરી નથી તો અમારે તમને કોઈ જવાબ આપવાનો થતો નથી. અમે જે કાંઈ અરજી કરી છે એ કલેક્ટર સાહેબ અમરેલી અને મુખ્યમંત્રી કાર્યાલયમાં અરજી કરેલી છે. અને ત્યારબાદ જેવી કાકડિયા એમાં ગણોતિયા પાસે 2018માં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરે, હાઈકોર્ટમાં એનો દાવો કાઢી નાખ્યો છે, મનાઈ હુકમ મળેલ નથી. અને મામલતદાર સાહેબને નિર્ણય લેવાનો જે જવાબ હાઈકોર્ટે આપ્યો છે તો મામલતદાર સાહેબે જેવી કાકડિયાના દબાણથી અમરેલી જિલ્લાના કલેક્ટર સાહેબ, ધારીના મામલતદાર સાહેબ, ધારીના નાયબ મામલતદાર સાહેબ એના દબાણથી કામ કરી રહ્યા છે કે એને કબજો છોડવો ન પડે, તો એ કબજો ગમે ત્યારે જેવી કાકડિયાને છોડવો પડે એમ છે. જે શ્રી સરકાર લાગેલ જમીન છે તે આજથી વર્ષો પહેલા ડુંગર ખોડા ના વધારે જમીન હોવાથી એ જમીન ટોચ મર્યાદામાં ગયેલી છે, એટલે શ્રી સરકાર દાખલ થઈ ગઈ છે. અને જેવી કાકડિયા અને કોકિલા કાકડિયાએ ઈ જે સરકારી જમીન ઉપર જ્યારથી તેનો કબજો છે, મેં સરકારને એવી વિનંતી કરી છે કે તમે આનો જે ખેતીની આવક કરી તેમાં એની ચક્રવૃદ્ધિ વ્યાજ વસૂલાત કરો, જે આવક કરી છે એ વસૂલ કરી અને એને પાસાની કે જે કાંઈ સજા થાય તે બંનેને સજા આપો. પણ અધિકારીઓના મેળા પીપળામાં કોઈ કાર્યવાહી કરી નથી. અને 31 ડિસેમ્બર 2021ની સાલમાં મને કલેક્ટર સાહેબે પત્ર મોકલેલો કે નાનજીભાઈ માંદળિયાની તરફેણમાં કબજો છોડી દીધો છે. તો નાનજીભાઈ માંદળિયા મયત થયા એના 10 થી 12 વર્ષ જેવો સમય થયો હતો. મયત કબજો છોડવાનો કલેક્ટર સાહેબને કોઈ એવો અધિકાર નથી. અને આ જમીનમાં નંદલાલ નાનજી માંદળિયા ને તેની માતા તરફથી મળેલી છે અને નાનજીભાઈ માંદળિયાને કોઈ હક ધારણ કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. તો આવા ખોટા હુકમો કરી અને મને ગેરમાર્ગે દોર્યો છે. અને અનેક અરજીઓ મેં કલેક્ટર સાહેબમાં, મુખ્યમંત્રી કાર્યાલયમાં કરી કે ભાઈ હાલ કબજો કોની પાસે છે તે લોકો અમને અધિકારીઓ, અમરેલી કલેક્ટર, ધારી મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ સ્થળ ઉપર તપાસ કરી અને અમને લેખિતમાં કબજો કોની પાસે છે. તો દોઢક વર્ષ જેવો સમય થયો તો જેવી કાકડિયાએ એના મળતિયા નું નામ દાખલ કરેલ છે, શ્રી સરકાર નામ કાઢી નાખેલ છે. અને મને જાણવા મળ્યું એટલે મેં આઈટીઆઈ મુજબ માહિતી માંગી તો મામલતદાર સાહેબે મને માહિતી આપી. તો 4/10/2024ની પ્રથમ મુદત, 7/10/2024ની બીજી મુદત, ત્રીજી મુદત 9/10/2024 અને 14/10/2024. જો 10 થી 12 દિવસના સમયગાળામાં કેસ ચલાવી અને જો મામલતદાર સાહેબે હુકમ કરી નાખ્યા હોય તો અમે એને એવું જણાવ્યું છે કે ભાઈ તમે ઢંઢેરો ટીપાવ્યો છે, દાંડી ટીપાવી છે, જે કાંઈ તમે હોય તમે અમને લેખિતમાં આધાર પુરાવો આપો અને આવા ખોટા કેસ તમે ષડયંત્ર કરી મિલીભગતની હિસાબે ખોટા કેસ ચલાવી અને રાતોરાત એના મળતિયાને જમીનના માલિક બનાવી દીધા. 30 વીઘા જેટલી આસપાસ જમીન છે, તો આ સરકાર કબજો નથી લેતી. તો જે વી કાકડિયા જ્યારે કોંગ્રેસમાં ચૂંટાણો ત્યારે એના કૌભાંડો છુપાવવા માટે તેણે પક્ષ પલટો કરી અને ભાજપનો ખેસ પહેરી લીધો છે. એટલે ભાજપ સરકાર અત્યારે કેટલી પ્રજાને હેરાન કરે છે એ તો જનતા જાણે છે, જનતાને ખબર જ છે કે આ જે વી કાકડિયા અને કોકિલા કાકડિયાના દબાણથી અમરેલીના કલેક્ટર સાહેબ, ધારીના મામલતદાર સાહેબ, ધારીના પ્રાંત અધિકારી સાહેબ, મેં એવું લેખિતમાં જણાવેલું છે કે અમરેલી જિલ્લામાં આવા લાચિયા અધિકારીનો રાફડો ફાટ્યો છે. જો નાના માણસની કોઈ પણની જમીન હોય તો તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી અને એ કબજો ખુલ્લો કરાવે છે. તો આ કબજો સરકાર લેતી કેમ નથી? જો સરકાર કબજો લઈ લે તો આ અધિકારીઓને આર્થિક લાભ ન મળે, એટલે અધિકારીઓ કબજો ન લેવાનું કારણ છે. અને જ્યારથી જે વી કાકડિયાને કબજો છોડવાનો પ્રશ્ન આવ્યો એટલે જે વી કાકડિયા અધિકારીઓના દબાણથી જ આ કાર્યવાહી કરી છે. અને મને કાંઈ પણ ભવિષ્યમાં થાય તો જે વી કાકડિયા, કોકિલા કાકડિયા અને લાગતા વળગતા અધિકારીઓ, તમામ ઉચ્ચ અધિકારીઓ જવાબદાર છે. એક્સિડન્ટ દ્વારા, ભાડૂતી માણસો દ્વારા કે અપહરણ દ્વારા કાંઈ પણ થાય તો તમામ ઈસમો જવાબદાર છે. અને આ વીડિયો જે મેં ચેનલમાં આપ્યો છે એ ચેનલ BS9 channel વાળાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બીજી મેટર એવી છે કે મારી પર્સનલ જમીન જે 2005નો દાવો હાલે છે, એમાં અમારા કુલ મુખત્યાર છે પ્રકાશભાઈ મનુભાઈ ભેસાણિયા, ગામ મોરજર, તાલુકો ધારી, જિલ્લો અમરેલીના. તો મારો ડિસ્ટ્રિક્ટ કોર્ટનો મનાઈ હોવા છતાં એ લોકોએ ગેરકાયદેસર બાંધકામ પ્લોટ વાળાને નવી શરતમાં બોગસ દસ્તાવેજ આપી દીધા, બાંધકામ કર્યું છે. અને 2022માં 25/12/2025 22માં મેં ચીફ ઓફિસર સાહેબને અરજી આપી, મારી દાવાવાળી મિલકતમાં આ લોકો ગેરકાયદેસર રોડ બનાવવા નીકળ્યા તો પન્નારા સાહેબ ચીફ ઓફિસર હતા ત્યારે સ્થળ ઉપર આવી અને રોડનું કામ એને અટકાવેલું. તો ત્યારબાદ આ લોકોએ એક મહિના જેવો સમય થયો તો મને જાણ થઈ એટલે મેં ચીફ ઓફિસર સાહેબને અને એન્જિનિયર સાહેબ હારે મેં વાતચીત કરી કે ભાઈ મારી અરજી પેન્ડિંગ છે તમારી કચેરીમાં અને ડિસ્ટ્રિક્ટ કોર્ટનો મનાઈ છે 2009 તકરારી મિલકતની દાવો ચાલતા સુધી બંને પક્ષે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવાની, તો તમે સાહેબ આ કામ અટકાવી ગયો અને ગટર લાઈન જે નાખી છે એ તમે કાઢી નાખો એવી મેં એને વિનંતી કરી કે સાહેબ રતાણી સાહેબ, સાવન કુમાર રતાણી સાહેબ છે, ચીફ ઓફિસર ચાર્જ ઉપર આવે છે ચલાળા. તો મેં એને જણાવ્યું કે સાહેબ, મારે તમને પરેશાન કરવા નથી, તમે તાત્કાલિક ગટર લાઈન કાઢી નાખો. તો હજી એને કોઈ કાર્યવાહી કરી નથી. અને એમાં જે પ્લોટ વાળા છે કાથરોટિયા અતુલ કુમાર મનુભાઈ ધડુક, સવિતાબેન કરશનભાઈ મુંગલા, ભગવાનભાઈ કાનજીભાઈ કાથરોટિયા, ચંપાબેન દુદાભાઈ કાથરોટિયા, ચંપાબેન દુદાભાઈ બીજો પ્લોટ, ભંડેરી દીપકભાઈ ગોવિંદભાઈ કાકડિયા, જસમતભાઈ મોળજીભાઈ કાથરોટિયા, ધીરુભાઈ આંબાભાઈ કાથરોટિયા, વિમળાબેન નરસિંહભાઈ કાથરોટિયા, વિનુભાઈ વીરજીભાઈ ગેડિયા, મનસુખભાઈ વીરજીભાઈ અને ભાગમાં પ્લોટ છે કાથરોટિયા મગનભાઈ વીરજીભાઈ કાથરોટિયા, ગુલાબભાઈ કનુભાઈ સિંગાળા, હસરાજભાઈ હરિભાઈ ધડુક, ચંપાબેન બાલુભાઈ. 14 જણાનો આમાં ગેરકાયદેસર કબજો છે. અને જ્યારે કાર્યવાહી ગટર લાઈનની મેં રિક્વેસ્ટ કરી ચીફ ઓફિસરને તો એને કોઈ કાર્યવાહી કરી નથી. તો મને આમાં ન્યાય મળે એવી મારી અપેક્ષા છે. ખૂબ ખૂબ તમારો આભાર માનું છું.
પ્રફુલભાઈ, ખાસ કરીને પ્રફુલભાઈ, તમે કીધું કે આ ચેનલનો આભાર માનું છું. સર્વપ્રથમ દર્શક મિત્રોને હું ખાસ એ જણાવવા માંગુ છું કે પ્રફુલભાઈ જે છે એમની કમેન્ટ હતી કે જે રીતે ખેડૂતોના અવાજ બનીએ છીએ, ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ છીએ, તો મારા એ વિડીયોની નીચે પ્રફુલભાઈની એક કમેન્ટ હતી અને એક જાગૃત નાગરિક તરીકે પોતે પોતાના નંબર આપેલા હતા અને જમીનનું એક મોટું કૌભાંડ છે એવું તેમણે કમેન્ટના માધ્યમથી દર્શાવ્યું હતું. અમે એક પત્રકાર છીએ અને BS9 હંમેશા ખેડૂતોનો અવાજ બને છે, ગરીબોનો, વંચિતોનો અવાજ બનતું આવ્યું છે. એ કમેન્ટમાં આપેલા નંબર ઉપર અમે સંપર્ક કરીએ છીએ અને જ્યારે પ્રફુલભાઈનો કોન્ટેક્ટ કરીએ છીએ ત્યારે એ આખી માહિતી અને પુરાવા સાથે, લખાણ સાથે અમને આપે છે કે જે વી કાકડિયા દ્વારા એ દાવો કરે છે કે જમીનનું જે દબાણ કરવામાં આવ્યું છે, આ જમીન કેટલા વીઘા છે અને આશરે અંદાજિત આ જમીનની કિંમત શું છે અને અત્યારે એ જમીન ઉપર શું જે છે કામ ચાલી રહ્યું છે અથવા એ જમીન ઉપર શું છે, કોઈ બાંધકામ છે. અને અગત્યની વાત એ કે એમને હુકમ આપી દેવામાં આવ્યો તો જમીન ખાલી કરવાનો, તો શા માટે ખાલી ન થઈ, શું સ્થિતિ શું છે?
એ જમીનમાં એનું ગેરકાયદેસર ફાર્મ છે અને દારૂ મહેફિલની પાર્ટીઓ થાય છે અને એમાં ખેતીની આવક છે, કપાસ ઉપર જે કાંઈ વાવેતર કર્યું એમાં બગીચો બનાવ્યો છે અને કબજો એને છોડવા માટે એને અધિકારીઓને એના દબાણમાં રાખ્યા છે. અને ભાજપની સરકારમાં કેટલા ષડયંત્ર હાલે છે એ તો આખી જનતા જાણે છે. અને આવું અમરેલી જિલ્લામાં જ કેમ આવું થાય છે એ મને નહીં સમજાતું કે જ્યારે બિટકોઈન પ્રકરણમાં એસપી સાહેબ જેવા જો અધિકારીઓ સસ્પેન્ડ થઈ ગયા હોય, સજા પડી ગઈ હોય, તો પાયલબેન ગોટીનું પ્રકરણ એક અમરેલી જિલ્લાનું જ આવ્યું એક વર્ષ પહેલા. તો પ્રદીપભાઈ ભાખર અને જેવી કાકડિયાનો છોકરો આનંદ કાકડિયા જે ગાંજા પ્રકરણમાં આવ્યું, તો બધાય ભાજપને હિસાબે બધાયની મેટરો દબાઈ જાય છે. તો જનતાને ન્યાય ક્યારે મળશે એ મને નથી સમજાતું. તો આમાં હું એવું વિચારું ઈચ્છું છું કે તમામને ન્યાય મળવો જોઈએ. ભાજપ સરકાર જો આવા નવા ગેરકૃત્યોમાં જે એના નેતાઓને બચાવશે તો 2027માં કોઈ શક્યતા નથી કે ભાજપની સરકાર આવે એવી. કેમ કે ગોપાલ ઇટાલિયા અત્યારે એટલું એનું નામ ચગી ગયું છે ગોપાલભાઈ ઇટાલિયાનું, કે ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ગુજરાતમાં પૂંજાય છે. અને જો નેતાઓ કામ કરતા જ હોય અને અધિકારીઓ કામ કરતા હોય તો ગોપાલભાઈ ઇટાલિયાનું આટલું બધું એનું વર્ચસ્વ ચગે નહીં.
પ્રફુલભાઈ, એક પ્રશ્ન મારો, તમે જે રીતે વાત કરી છે જમીન દબાણને લઈને, અને ખાસ મેં એ જે તમે પુરાવા આપ્યા છે એ પુરાવામાં લેખિતમાં પણ તમે આપ્યું છે કે મારા જીવને જોખમ છે અને મને કંઈ પણ થાય તો આ કે આ વ્યક્તિ જવાબદાર છે, એવું પણ તમે લેખિતમાં લખીને પુરાવા પણ અમને મોકલ્યા છે. પ્રશ્ન ત્યારે એ થાય છે કે તમારા જીવને જોખમ શા માટે છે? શું તમને પ્રશાસન અને તંત્ર ઉપર વિશ્વાસ નથી?
કેમ કે આ લોકો જેવી કાકડિયાના મળતિયા કે ભાડૂતી માણસો થકી મને ગમે ત્યાં ખોટો ઝઘડો કરાવી પરેશાન કરવામાં આવે, એટલે એટલા માટે મેં મારી અરજીમાં લખ્યું છે, અનેક અરજીમાં લખેલું છે કે ભવિષ્યમાં મને કાંઈ પણ થાય ભાડૂતી માણસો દ્વારા, એક્સિડન્ટ દ્વારા કે અપહરણ દ્વારા, તો તમામ ઈસમો આમાં લાગતા વળગતા અધિકારીઓ જવાબદાર છે. એટલે ભવિષ્યમાં બીજા કોઈ એના મળતિયા માણસો મને કોઈ પરેશાન ન કરે.
પ્રફુલભાઈ, અત્યાર સુધી તમે આટલી લડત આપી છે અને પુરાવા પણ આપ્યા છે લડતના, અત્યાર સુધી તમારા ઉપર કોઈ પ્રેશર કે આવ્યું છે?
નહીં, નહીં, કોઈ પ્રેશર નહીં.
અને તમે જે સરકાર સામે, તંત્ર સામે જે લડત આપી રહ્યા છો તો તમને શું જવાબ મળે છે?
કોઈ જવાબ નહીં, કોઈ જવાબ જ નહીં. કેમ કે ભાજપ સરકાર એક તરફી છે અને આ ભાઈને જેવી કાકડિયાને જ્યારે એના કૌભાંડો ખુલ્લા પડે હતા એટલે એને 2018માં પક્ષ પલટો કરી અને ભાજપનો ખેસ પહેરી લીધો. તો જો ભાજપ સરકાર એક તરફી હતી તો ત્યારે 2018-17માં જેવી કાકડિયા ચૂંટાઈને આવ્યા કોંગ્રેસમાં, તો ત્યારે ભાજપ સરકારે કેમ કાર્યવાહી ન કરી? હવે અત્યારે એ ભાજપમાં ભળી ગયા એટલે એના નેતાઓની કોઈ કાર્યવાહી નહીં કરવાની, એ જે કરે તે ભાજપ વાળા કરે એ લીલા.
પ્રફુલભાઈ, BS9 સાથે જોડાવા બદલ અને ખુલાસા કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ અગત્યની વાત એ છે કે એક જાગૃત નાગરિક, એક છેવાડાનું માણસ જ્યારે અવાજ ઉઠાવે છે અને અવાજમાં એ લેખિત પુરાવામાં એવું લખે છે કે મારા જીવને જોખમ છે, ત્યારે વિચારવા જેવી બાબત એ છે કે શું લોકોને પ્રશાસન તંત્ર ઉપર જે વિશ્વાસ હોવો જોઈએ એ આ સવાલો અને આ લેખિત લખાણો તો કંઈક અલગ દ્રશ્યો રજૂ કરી રહ્યા છે. અને ખાસ જેવી કાકડિયાને લઈને વાત કરવી તો જેવી કાકડિયા એક MLA લેવલનો ચહેરો છે અને એના ઉપર એક નાગરિક આટલા બધા દાવા કરે છે, આક્ષેપો કરે છે, જમીનની ચર્ચાઓ કરે છે, તો આ મુદ્દો હજુ સુધી દબાયેલો કેમ છે? કેમ કે આ લડત એક વર્ષ કે 2 મહિના પહેલાની નથી. એણે એના ખુદ સવાલો, એના જવાબો એ કહે છે કે આ લડત ખૂબ જૂની છે, તો અત્યાર સુધી પ્રશાસને કોઈ નિર્ણય કેમ નથી લીધો? અનેક સવાલો છે. અને ખરેખર જે ધારાસભ્યો MLA ચૂંટવામાં આવે છે એ લોકોના હિત માટે, લોકો માટે કાર્ય કરતા હોવા જોઈએ. જ્યારે એ પોતે જ આવા જમીનના દબાણો કરતા હોય એવા દાવા સામાન્ય જનતાઓ કરી રહી છે, તો આ ચિત્ર કંઈક અલગ દર્શાવી રહ્યું છે. રક્ષક જ ભક્ષક બને, ખડું જ અનાજ ખાય, તો પછી આમાં કોને કેવું? આ સ્થિતિ એવી છે. અને BS9ના માધ્યમથી આજે કહેવા માંગુ છું કે જે જે લોકો BS9ના video જોતા હોય છે, ટીવી ઉપર જોતા હોય, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર જોતા હોય, તમારી કમેન્ટો અમે વાંચતા હોઈએ છીએ, તો ખાસ તમારા કોઈ પણ મુદ્દા હોય તો અમને કમેન્ટના માધ્યમથી જરૂર પહોંચાડો. આજે આ જે બી કાકડિયાનું લઈને જે દાવા થયા છે, જે મુદ્દો ઉઠ્યો છે, એ મુદ્દો અમને કમેન્ટના માધ્યમથી અમને ખબર પડ્યો હતો, એ લોકોનો, એ નાગરિકનો અમે સંપર્ક કર્યો હતો. એટલે તમારા વિસ્તારના કોઈ મુદ્દા હોય, કોઈ પણ મુદ્દા હોય તો અમને કમેન્ટના માધ્યમથી ટાંકો, અમારું ધ્યાન દોરો. પત્રકારની ફરજ છે એ સામાન્ય લોકોની મદદ કરવી, એ તમામ મુદ્દાઓને ઉઠાવવા કે જે જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં શોષણ થતું હોય અથવા તો નાગરિકને જરૂર હોય એ તમામ મુદ્દાઓને ઉઠાવવા એ અમારી ફરજ છે. એટલે આપ સૌને પણ વિનંતી કરું છું કે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, અન્યાય થતો હોય, અમારા વિડીયાના માધ્યમથી જરૂરથી કમેન્ટ કરીને જણાવો. અને કમેન્ટ ન કરો તો સ્ક્રીન ઉપર તમને નંબર આપેલા છે BS9ના, આ નંબર ઉપર અમારો સંપર્ક કરી અને ભ્રષ્ટાચારને ડામવા માટે જરૂરથી તમે તમારો અવાજ ઉઠાવી શકો છો અને અમે તમારા પ્રશ્નોને જરૂરથી વાચા આપશું. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.